નવા જ લુકમાં મળીએ. છે એવું કે ભત્રીજાના મેરેજ છે, તો કેવોક લાગ્યો આ લુક? જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. આજે ગપચપ કરશું તો કેવું લાગશે મિત્રોને? મને તો આજ નવીન નવીન લાગે છે, કેમ કે બહુ ઝાઝા ટાઈમે. Welcome, welcome, welcome. કેવું છે ને મિત્રો કે ફઈબાને તો હરખ હોય મેરેજનો, ભાઈના ઘેરે મેરેજ છે એટલે. મારાથી મોટા છે મારા ભાઈ, એમના ઘેરે મેરેજ છે. અને આજે મસ્ત જો કેવીક લાગે છે સાડી, કેવીક લાગે છે? મસ્ત છે ને? હે, જો આવી ગઈ મારી બીટુડી. આ મારી બીટુડી છે. આવી જા બીટો. ઓય, હાલો. એ છે ને માવાની બંધાણી છે મારી. આ તો માવો પકડીએ. હું લાવી છે મોઢા મોઢામાં હું છે એ હું પકડીને લાવી?
કાગળિયું છે.
આને ઓલા જન્મમાં કોકે નથી ખવડાવ્યા માવા, પરાણે મુકાવ્યા, તે થઈ ગઈ છે બંધાણી. જોવા દે બીટુ, તાર માવો જોવા દે. બતાવો, બતાય માવો, બતાય વાન બતાય. આ તો કંઈક બીજું લાવી છે. આ શું છે?
દડો.
હે,
દડો.
જોવા દે, આ શું છે? જોવા દે, જોવા.
હા, તો જોજે પછી.
શું છે આ મોઢામાં? હે ઓય, હવ આવ ઈ ઓલું રેસો રેસો
ક્યાં જવાનું? રૂમાલ દેવાનો, મોટા ક્યાં જવાનું? રૂમાલ દેવાનો.
કોપરેલ નાખ્યું, કોપરેલ નાખ્યું, કોપરેલ. જય શ્રી કૃષ્ણ મિત્રો, નવા મિત્રોને પણ જય શ્રી કૃષ્ણ. અને મારી આ બંધાણી જો કાંઈક લઈ આવી છે. હું લઈ આવી છું બેટું? બતાવ બતાવ, આ હું લાવી છો? બતાવ બતાવ, કાઢી નાખ. હાલો મમ્મા આપું, મમ્મા આપું, કાઢી નાખ, કાઢી નાખ. ખાલી બિસ્કિટ આપો. હાલ હાલ બિસ્કિટ આપો. બીટો મૂકી દે મારા દીકો, બિસ્કિટ આપો. હાલ હાલો બિસ્કિટ આપું. જો કોને ખાવું છે આ મમ્મા? કોને ખાવું છે? કાઢ કાઢ કાઢ, કાઢી નાખ તો જ આપીશ. કાઢી નાખ, કાઢી નાખ. હાલ કાઢી નાખ. આ મમ્મમ લઈ લે, મમ્મમ લઈ લે તારું, મમ્મમ લઈ લે. કોણ છે આમાં? આમાં કોણ છે? બીટુ દેખાય છે? બીટુ દેખાય? કહી દે જય શ્રી કૃષ્ણ, કહી દે બધાને. આ બતાવે છો? હું લાવી છો? આ લાવી છો? કાઢ કાઢ નાખ, કાઢ નાખ, કાઢ નાખ, ચકલી કાઢ નાખ, કાઢ નાખ. લે લે, ડેડુ એ લઈ લીધું. લે જા, ડેડુ આપે, જા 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 જા. તો ડેડુ લઈને વૈયા ગયા ને? હે, જા, મમ્મા આપે ડેડુ, જા. આ કાઢ નાખ, આ કાઢો, આ કાઢો. જય શ્રી કૃષ્ણ મિત્રો, જોયું ને? હે, અમારું રમકડું એટલું તોફાની છે, નીચેથી કંઈક પકડી એવી છે રમકડું, હવે દેવું નથી અને બસ આવી જ રીતે રમવું છે એને, એવી છે. તો મિત્રો, મારી અને બીટુની ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you. અને હવે જશું જાનમાં, જો નેટવર્ક આવશે તો જરૂરથી ભત્રીજાની જાન બતાવશું, બધા ડિસ્કો કરે બતાવશું. અને કાલે લાઈવ કોન્સેપ્ટ મૂક્યો તો જો તમને ગમે તો જરૂર જોજો, એકવાર ચેનલ પર વિઝિટ કરજો મિત્રો. અને આપણે ડીજે અને લાઈવ કલાકાર હતા, બહુ મસ્ત કોન્સેપ્ટ તો આપણે મૂક્યો છે ચેનલ ઉપર વિડીયો એનો, તો જરૂરથી એ પણ જોજો અને મને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. આવી જ રીતે ફરીવાર મળીશું અને ચાલો હવે નીકળશું. તો જય શ્રી કૃષ્ણ બધાને. ચાલો.